Ankleshwar તાલુકાના અંદાડા ગામની ચૌદ વર્ષીય ઉપાસના હવે ગુજરાતની ક્રિકેટ ટીમમાંથી ટુર્નામેન્ટમાં રમશે.
Ankleshwar તાલુકાના અંદાડા ગામની ચૌદ વર્ષીય વિદ્યાર્થીની ગુજરાત ક્રિકેટ ટીમની અંડર ફિફ્ટીન ટીમમાં પસંદગી પામી છે. આગામી તારીખ નવમી ડિસેમ્બરના રોજ રાજસ્થાનમાં બીસીસીઆઈ દ્વારા આયોજિત આંતરરાજ્ય ક્રિકેટ ટુર્નામેન્ટમાં તે ગુજરાતની ટીમ વતી રમશે. Bharuch જિલ્લામાં વિમેન્સ ક્રિકેટ ક્ષેત્રે એક બાદ એક પ્રતિભાશાળી ખેલાડીઓ બહાર આવી રહ્યા છે. Ankleshwar તાલુકાના અંદાડા ગામની ચૌદ વર્ષીય વિદ્યાર્થીની ગુજરાત ક્રિકેટ ટીમની અંડર ફિફ્ટીન ટીમમાં પસંદગી થવા પામી છે. Ankleshwar તાલુકાના અંદાડા ગામની અનોપ કુંવરબા જ્ઞાનદીપ હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી ઉપાસના પટવર્ધનની તાજેતરમાં ગુજરાત ક્રિકેટ અંડર ફિફ્ટીન ટીમમાં બોલિંગ ઓલરાઉન્ડર તરીકે પસંદગી થવા પામી છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ Bharuch જિલ્લાની મુસ્કાન વસાવા કે જે ગુજરાતની વિમેન્સ સિનિયર ટીમમાં પસંદગી થઈ હતી. અંદાડા જેવડા ખોબલા જેવડા ગામમાં રહેતી ઉપાસના પટવર્ધનની માતા વૈશાલી તેમજ પિતા સારંગ કુમાર જીમ ટ્રેનર છે. તાજેતરમાં અમદાવાદના જીસીએ ગ્રાઉન્ડ ઉપર વિમેન્સ ટીમની સિલેક્શન કેમ્પસમાં ઉપાસના પટવર્ધનની તેણીના ઉલ્લેખનીય દેખાવ બાદ ગુજરાતની ટીમમાં પસંદગી થઈ હતી. આગામી તારીખ નવમી ડિસેમ્બરના રોજ બીસીસીઆઈ દ્વારા આયોજિત આંતરરાજ્ય ક્રિકેટ ટુર્નામેન્ટમાં તે ગુજરાતની ટીમ વતી રમશે. તેણીની રમતગમત ક્ષેત્રે આ સિદ્ધિ બદલ જ્ઞાનદીપ શાળાના આચાર્ય જયેશ પટેલે ગર્વની લાગણી અનુભવી હતી. ઉપાસનાએ પોતાની આ સિદ્ધિમાં માતા પિતાના સહકાર અને પોતાના કોચ સહિતના લોકોનો સિંહફાળાની મહેનત વ્યક્ત કરી હતી.
હું પટવર્ધન ઉપાસના છું. મેં મેં બે હજાર ઓગણીસના એન્ડિંગમાં ક્રિકેટ રમવાનું શરૂ કર્યું હતું. મને મારા મમ્મી પપ્પાએ ખૂબ જ સપોર્ટ કર્યો હતો રમવા માટે અને ત્યાં અમે સવારે પાંચ વાગે ઉઠીને ક્રિકેટ રમવા જતા હતા. ત્યારે જઈને આજે મારું જીસીએની ગુજરાતની ક્રિકેટ ટીમમાં સિલેક્શન થયું છે, જે અને અત્યારે બીસીસીઆઈની ટુર્નામેન્ટ ચાલે છે, જેમાં અમારી ટીમે ખૂબ જ સારું કર્યું છે અને અમે પ્રી ક્વાર્ટર્સમાં પણ પહોંચ્યા છે. હું હું આગળ જઈને ઇન્ડિયાની ક્રિકેટ ટીમમાં રમવા માગું છું અને ઇન્ડિયા માટે કંઈ કરવા માગું છું. મારા મારા આઈડલ સ્મૃતિ મંધાના છે. હું એમની જેમ જ રમવા માગું છું.
આ શાળાની દીકરી ઉપાસના પટવર્ધન, જે ધોરણ નવમાં અભ્યાસ કરે છે, જે ક્રિકેટમાં ખૂબ જ રસ ધરાવે છે અને ક્રિકેટમાં ખૂબ મહેનત કરી એણે Bharuch જિલ્લા ક્રિકેટ એસોસિએશનમાં એણે સૌપ્રથમ પોતાને પુરવાર કરી અને ત્યારબાદ Bharuch જિલ્લામાં સિલેક્ટ થઈ એ ગુજરાતની ટીમમાં પણ પસંદગી પામી છે. અને ત્યારબાદ એણે ખૂબ મહેનત કરીને બીસીસીઆઈ દ્વારા સંચાલિત અંડર ફિફ્ટીનની અંદર પણ એ પસંદગી પામી છે. તો એણે આ રીતે.
Bharuch જિલ્લા અને શાળા પરિવારનું નામ રોશન કર્યું છે અને ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે અને Bharuch જિલ્લા અને શાળાનું નામ રોશન કરે એ માટે એને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવીએ છીએ.